અને મરના વીસ વીસ. અરે દો દિન કી દુનિયા કે લીએ લીએ તુમ મત ભૂલો જગદીશ. આ બે દિવસની દુનિયા, ચાર દિન કી ચાંદની, એમાં આપણું જીવન પૂરું થઈ જાય છે. આપણે બસ ભોગ ભોગવવાની અંદર આપણી વૃત્તિને નિર્માણ કરતા જઈએ છીએ. કાલ કલયુગ જે છે, કલયુગનો પ્રભાવ દરેક જીવ ઉપર પડે છે, તમારી મારી ઉપર, બધા ઉપર, કીડીથી માંડીને હાથી સુધી બધાના ઉપર આનો પ્રભાવ પડે છે. કોનો? કલયુગનો, કાળનો, સમયનો. એટલે આપણી પાસે થોડીક જ આમ અલપ જિંદગી, તુલસીદાસ કે છે, આ બહુ ઊંડો નહીં ઉતરું, મારી પાસે પાંચ જ મિનિટનો સમય છે, વધારે નથી, એટલે નહીં તો તો બે કલાક કાઢું એમ છું, પણ આપણે પાંચ મિનિટમાં એસેન્સ આપી દેવાનું છે મારે. એટલે અહીંયા કહે છે કે બે દિવસની જિંદગી આપણી પાસે, આંખને બંધ કરીએ અને ખોલીએ અને બંધ કરીએ, એમાં આપણું જીવન પૂરું થઈ ગયું. એટલે દો દિન કી દુનિયા કે લીએ તુમ મત ભૂલો જગદીશ. ભગવાનનું નામ સ્મરણ કરવાનું કોઈએ ભૂલવું જોઈએ નહીં. બીજી સાખી છે તુલસીદાસની રચેલી કે જબ તું આયો જગત મેં, જબ તું આયો જગત મેં, જગત હસે તુમ રોય રોય, આ કરની એસી તુમ કરકે ચલો કે જગ હસે તુમ હસો જગ રોય. તમારી પાસે દુનિયાને રડવું આવે, એને એમ થાય કે આપણે કંઈક ગુમાવ્યું. જેમ એક ભજનમાં કહેતા હતા, હીરલો અમારા મંડળનો ખોવાય. ભજનની એક ટ્રૂપ હતી કે આપણા આપણે જ્યારે જઈએ ત્યારે સમાજને એમ લાગે.